નેતાગીરી કરે છે, કુર્તું પહેરીને તૈયાર થઈ ગયા છે.
સુપ્રીમ પાંડા.
મારા ડીજે માસ્ટર છે, વેલ્ડિંગ કરી નાખ્યું. વાહ, મસાલો બનાવે છે. મસાલો એટલે તમને ખબર પડી ગઈ છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે છે ઉત્તરાયણ અને અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર ને હવે જવાનું છે આપણે ધાબે. તો જોઈએ હું માહોલ છે અહીંયા. તો આ બધા પતંગ સકાવે છે. આ ભાઈ છે નેતાગીરી કરે છે, કુર્તું પહેરીને તૈયાર થઈ ગયા છે. જો આ ભાઈ ફિરકી લાવ્યા છે. કયો પીવડાવ્યો ભાઈ તે?
સુપ્રીમ પાંડા.
આ અમારા ડીજે માસ્ટર છે. જા એ તે અત્યારે ફિરકી પકડીને તૈયાર થઈ ગયા છે. હવે અત્યારે લાઇટ વહી ગઈ છે, બધા સાના મના બેઠા છે, પણ આવશે ને એટલે આ ડીજે ચાલુ થઈ જાય આપણો. જો અહીંયા ખૂણામાં પડ્યું. આ ભાઈ અત્યારે મૂંઝાઈ ગયા છે ક્યારે લાઇટ આવે. જો
મારે નાના કઈ લેવા દેવાનું, છોડ વાય થઈને લેવા સીડ્યો છું.
જો કહી દીધું ને, બસ આવી રીતનું છે હવે.
માડી સડાતા સડાઈ ગયું.
હું તો બ્લોગમાં હાલું.
માડી સડાતા સડાઈ ગયું.
જો આ ભાઈ જો હવે સકાવન ભાઈ પતંગ હવે તમે
સડાવી સડાવી, હાલો હમણાં 5 જ મિનિટમાં.
હાલો. આ ભાઈ જો હજી જોડા પહેરીને જો તૈયાર થાય છે હજી. ભાઈ ડીજે ચાલુ કરે છે, લાઇટ આવી ગઈ છે.
હાલે ફિરકી પર લઈ જાય.
વાઈફાઈ અમારે પાસે વાઈફાઈ નહીં હોતા હે ભાઈ, સ્ટેટસ નહીં મૂકને કા.
સ્ટેટસ મૂકીને એક જ.
એક ભાઈ અહીંયા ધાબે ચડી ગયા છે, ટાકા આડા બેઠા છે. જોવા એ ચેતનભાઈ, એ ચેતનભાઈ જો એ હાય હાય કરે છે. એ આગળ પતંગ સકાવશે. કેટલા પતંગ શકે ભાઈ, ભાઈ ઓછા દેખાય છે હજી, પણ બપોર પછી બધા લાડ બધા દેખાય. તો મિત્રો આપણે હવે ઉપરથી તો નીચે આવતા રહ્યા છીએ. હવે જોઈએ આ ભાઈ હવે
આ આપણે ચશ્માનું વેલ્ડિંગ કર્યું છે.
લે આ ભાઈ સસમન વેલ્ડિંગ કરી નાખ્યું.
આ જરા
વાહ, હવે હું એન્ટ્રી પાડવાની છે ને.
વેલ્ડિંગ કર્યું છે.
લે લે હા હાલ હાલ તારા ફોટા ખેંચી દે હાલ ભૈયા હાલ. હાલો તો મિત્રો આ
આ પણ દાંડિયો તો નાખો ભાગે.
ભાઈના ફોટા ખેંચી દઈ. કેમ કર્યું?
ઓલાનો દાંડિયો હતો ને એમાં નાખ્યો.
આનો ક્યાં ગયો?
આનો ભાંગી ગયેલો છે, ભાંગી ગયો.
અરે આવો હજી એક પડ્યો ને, હાવ ભાંગી ગયો, વૈશમલ ભાંગી ગયો છો.
અહીંથી ભાંગી ગયો તો શું કરું? બોલ ક્યાં ચડાવું? ઓલા કઈ ગયા? ઓલા બીજા
એલા એ નો સારું લાગે, આ એ લેવલ વગરનું થઈ ગયું. જો હા જો
લેવલ કઈ નહીં, આ બે લેવલ ત્યાંથી બદલી દીધો. આપણે પોતાને ક્યાં લેવલ આવવાનું? રેડી જા.
પહેરતો.
આડું લાગે જો, આમ આડું લાગે, આમ તો જો આડું લાગે, એમ થોડું હોય કાંઈ.
ભાઈ લાગે આપણે. ખબર.
ઊભો રે, આ ચશ્મા પહેર જો, હાલે આ પહેર લાય.
એ આને તો બે બાજુ સાઈડ હેર કરતા તેમાં લાગે.
હા, તો પછી જો ને એ ખરાબ ન લાગે? કેમ લાગે?
આમાં હેરખું લાગે. ઓલામાં શેર તારા શું લાગે?
તો પછી એટલે જ ને, તો એ આ થોડા પહેરાય હવે, આ ખરાબ થઈ ગયા હવે.
હાલે. એ તો એનું
તોય ઓલા પતંગ વાળા દઈએ આગળ પહેરશે.
એ ન પહેરાય હવે, આવા પહેરાય થોડા. તો મિત્રો અત્યારે પતંગ સકાવી સકાવીને હવે થાકીને શાંતિથી બેઠા છે એ. આ ભાઈ તો લાંબા થઈ ગયા. અને અમારા ડીજે માસ્ટર જો, એ લાંબા લાંબા થઈને અત્યારે ફોન ઘુમાડે છે. જો જો એને મોઢું જોવો ત્યાં થઈ ગયું. જો આ ભાઈ કામરેજ જઈ આવ્યા સવારના પોરમાં, એ આવીને થાકીને બેઠો છે હવે.
રોકાવટ કે ખોટા ટિકિટ ભાડા ભાંગી મહિનાનું કરતા હોય તો.
હવે અત્યારે મોટું ડિસ્કશન હાલે છે હવે. ને આ અમારા કાકા માવા, જો આ માવો બનાવે છે. જો ભાઈ મોટું ડિસ્કશનમાં પડ્યા છે, કયા કેટલા પતંગ ચકાવવાના છે ગણતરી મારે છે.
તારે ખબરિયા.
એ ડીજે માસ્ટર હારા હારા ગીતની લિસ્ટ બનાવો. મિત્રો આજનો દિવસ તો અહીંયા પૂરો થઈ ગયો છે. તો મિત્રો જો પાવર વીયો ગયો છે તો આવા નાટક હાજરા છે હવે. ભાઈ કોથળી બાંધીને બેસી ગયા. હા, અને મિત્રો તમને જો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારા વ્લોગને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ કાલના વ્લોગમાં.